અરવલ્લી જિલ્લા સેશન કોર્ટ હત્યાના ગુનામાં મહત્વપૂર્ણ ચુકાદો આપતા 4 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. નોંધનીય છે કે વર્ષ 2020માં ભિલોડાના મલેકપુર પાસે અંગત અદાવતમાં કેટલાક લોકોએ આર્મી જવાન તેમજ અન્ય લોકો ઉપર હુમલો કર્યો હતો, જેમાં ફરિયાદી સહિત અન્ય સાહેદો ઈજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનામાં અરવલ્લી જિલ્લા સેશન કોર્ટમાં કેસ ચાલ્યો હતો, જેમાં કોર્ટે કેદની સજાની સાથે દંડનો હુકમ પણ કર્યો છે. અરવલ્લી જિલ્લા એડિશનલ સેશન્સ જજ HN વકીલે આ ચુકાદો આપ્યો હતો.
આ કામના આરોપી અજયભાઈ સુરજીભાઈ નીનામા, કીર્તિભાઈ દિલીપભાઈ સડાત, અજયભાઈ દિલીપભાઈ અને મહેશભાઈ હીરાભાઈ નાઓને આજીવન કેદની સજા તથા 10,000 રૂપિયા દંડ તથા 307ની કલમમાં 10 વર્ષની સખત કેદની સજા, 5,000 દંડ, અન્ય તમામ કલમો વગેરે મળી કુલ 10,000 17,500નો દંડ અને આજીવન કેદની સજા ફરમાવવાનો હુકમ કરેલ છે.